નમસ્કાર મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ, એટલે કે વિદ્યાર્થી મિત્રોના વેકેશન ખુલવાનો છેલ્લો દિવસ તેર છ બે હજાર ચોવીસના રોજથી શાળાઓ રાબેતા મુજબ ચાલુ થઈ રહી છે. તો આપણે ખાસ કરી અને બે મહિનાથી RTE હેઠળના પ્રવેશની ચર્ચા અને માહિતી લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ. તે શૃંખલામાં આગળ વધતા ઘણા બધા વિદ્યાર્થીઓનું RTE હેઠળ પ્રવેશ કન્ફર્મ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓના કમ્પ્લીટ રેગ્યુલર ડોક્યુમેન્ટ પણ સબમિટ થઈ ગયા છે. જ્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોવા છતાં પણ તેને RTE એક્ટ હેઠળ એડમિશન મળ્યું નથી, અથવા તો કોઈ કારણોસર અપૂરતા ડોક્યુમેન્ટ હોવાના કારણે અથવા તો કોઈ બરાબર સપોર્ટ ન મળવાના કારણે એ બાળકો પ્રવેશ વંચિત રહી ગયેલા છે, જે બાળકોને હકીકતમાં RTE એક્ટ હેઠળ પ્રવેશની જરૂરિયાત છે. તો સૌપ્રથમ આપણે અહીંયા એ શોર્ટમાં માહિતી મેળવીએ કે RTE એક્ટ બે હજાર નવ શું છે, તેના મૂળ સિદ્ધાંતો શું છે, તેના રૂલ્સ રેગ્યુલેશન એટલે કે નિયમો શું છે, તેની શોર્ટમાં માહિતી લઈએ. અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓને પ્રવેશ નથી મળ્યો અથવા તો પ્રવેશ મળ્યો છે પણ થોડી ઘણી કંઈ મુશ્કેલીઓ નડી રહી છે, તો તેના માટે તે લોકોએ શું કરવું તેની માહિતી આપણે અહીં મેળવીશું. તો સૌપ્રથમ RTE એક્ટ બે હજાર નવ એક એવો કાયદો છે જેની અંદર છ વર્ષથી લઈ અને ચૌદ વર્ષના બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવેલો છે. આ મૂળભૂત અધિકારનું પાલન બાળકના માતા પિતાએ કરવાનું રહેશે. એટલે કે છ વર્ષથી ચૌદ વર્ષના બાળકને પ્રાથમિક શિક્ષણ અપાવવું તે માતા પિતાનો ફરજ રહેશે, અને જો છથી ચૌદ વર્ષના બાળકને શિક્ષણ અપાવવાની ફરજ માતા પિતા ચૂકી જાય છે તો એ ફરજ ગવર્મેન્ટની રહેશે. તો આ જે કાયદો RTE એક્ટ બે હજાર નવ અંતર્ગત રજૂ કરવામાં આવ્યો છે તે કાયદાનું પાલન કરતાં બાળકોને RTE એક્ટ હેઠળ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આ RTE એક્ટ હેઠળનો પ્રવેશ પ્રથમ ધોરણથી લઈ અને આઠ ધોરણ સુધી બાળકને સંપૂર્ણ મફત શિક્ષણ આપવામાં આવે છે, અને RTE એક્ટ હેઠળના કાયદા મુજબ બાળકોને કોઈ પણ જાતનો વારો તારો કરવાનો હોતો નથી. વંચિત અને નબળા વર્ગના બાળકો જે છે તેને મેન ધરોહર જે સમૃદ્ધ મતલબમાં કે જે પોતાની સાધન સંપન્ન વ્યક્તિઓ લોકો છે તેના બાળકો જે રીતે અભ્યાસ કરે તેવી રીતે જ આવા નબળા વર્ગના બાળકોને અભ્યાસ મળી રહે તેવી આખું આયોજન કરી અને ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા આખો ખરડો પસાર કરી અને કાયદો અમલમાં આવેલો છે. તો આ RTE એક્ટ હેઠળ જે પ્રવેશ આપવામાં આવે છે તે લીગલી અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર મુજબ, જે તે સમયના ઓર્ડર મુજબ અને જે ભારતીય બંધારણનો જે કાયદો બનાવવામાં આવ્યો છે એના અંતર્ગત પ્રવેશ આપવામાં આવે છે. પણ મેં જોયું છે ત્યાં સુધી RTE એક્ટ બે હજાર નવના જે કાયદાઓ છે એનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. શાળા સંચાલકો, વાલી મિત્રો, તેમાં કોઈ બાકાત નથી. ઘણા બધા સમૃદ્ધ વર્ગના બાળકોને RTE હેઠળ પ્રવેશ આપી દેવામાં આવે છે. ઘણા તકવાદી લોકો ઘણા બધા પૈસાઓ પણ ઉઘરાવતા જોવા મળેલા છે. તેની સામે ઘણા શાળા સંચાલકો પોતાની મનમાની કરી અને દસ પંદર આરટીના એડમિશન હોય તો એ આરટીનું એડમિશન ઝીરો ઝીરો કરાવતા હોય છે. જે તે સમયે ગુજરાત હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અને શિક્ષણ અધિકારીઓ દ્વારા સ્ટ્રિક્ટ પગલાં લઈ અને કમ્પલસરી પચીસ ટકા જે સ્કૂલની અંદર આરટીએનું જે જગ્યા હોવી જોઈએ, સો એટલે કે દસ સો બાળકો જો કોઈ પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણતા હોય તો તેની અંદર પચીસ બાળકો RTE એક્ટ હેઠળના ભણવા જોઈએ. આવો RTE એક્ટ બે હજાર નવની અંદર નિયમ આપવામાં આવેલો છે, કાયદો બનેલો છે. તો આ કાયદાનું સખ્તપણે પાલન કરાવવામાં આવે છે. આજની તારીખની અંદર RTE હેઠળના પ્રવેશના ત્રણ ત્રણ રાઉન્ડ બહાર પડી ગયા છે. આ ઉપરાંત RTE હેઠળના જે હકીકતમાં રિયલમાં જે બાળકોને એડમિશન મળવું જોઈએ, જે નબળા અને પછાત વર્ગના બાળકો છે, તેવા ઘણા બધા બાળકો પ્રવેશ વંચિત રહી ગયેલા છે. તો આના તરફ પણ શિક્ષણ અધિકારી કચેરી ધ્યાન દોરી રહી છે. ગુજરાત સરકારનું પણ ધ્યાન છે. ગુજરાતની અંદર RTE એક્ટ હેઠળની ઘણી બધી જગ્યાઓ પણ ખાલી જોવા મળી રહી છે. તો બે, પાંચ, દસ પણ જગ્યા ખાલી છે તો પણ તે RTE એક્ટ બે હજાર નવના નિયમ પ્રમાણે એ જગ્યાઓ ભરવામાં આવશે. જે તે RTE એક્ટ હેઠળના જે નિયમો, ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા છે એ પ્રમાણે એ જગ્યાઓ ભરવામાં આવશે. તો જે બાળકો પ્રવેશ વંચિત રહી ગયેલા છે તે આની અંદર ટ્રાય કરી શકે છે. આ ઉપરાંત મેં પહેલાં પણ અપીલ કરેલી છે, હજુ પણ અપીલ કરું, જે સાધન સંપન્ન લોકો છે જેને RTE એક્ટ હેઠળની જરૂરિયાત નથી તો એ પોતાનો પ્રવેશ સ્વેચ્છાએ રદ કરાવી શકે, જેનાથી જે જરૂરિયાતમંદ બાળકો છે તેના સુધી આ કાયદાનો લાભ મળી શકે, આ કાયદાનો હેતુ સિદ્ધ થઈ શકે. તો ઘણા બધા મિત્રોના એવા પ્રશ્નો છે કે ભાઈ, અમારે બહુ બધા પ્રશ્નો છે, બહુ બધી તકલીફ છે, પણ આની રજૂઆત અમારે ક્યાં કરવી, કોને મળવાનું, કોના દ્વારા અમને સંપૂર્ણ સાચી માહિતી મળશે? તો એના માટે તમારે ગૂગલ પર RTE gujarat એવું સર્ચ મારવાનું છે. RTE gujarat એવું સર્ચ તમે મારશો એટલે આવી રીતે જે હોમ પેજ પર દેખાય છે એ RTE gujarat લખેલું આવી જશે. તેના પર ક્લિક કરવાથી આરટીઈની જે વેબસાઇટ છે, ઓફિશિયલી વેબસાઇટ છે, એ ઓફિશિયલનો આ જે હોમ પેજ છે એ પ્રમાણે ખુલશે. right to education અને અલગ અલગ બાળકોના ફોટા અને તેની બધી માહિતી અહીંયા રજૂ કરવામાં આવી છે. આ ઉપરાંત તેમાં આપણે આગળ વધતા સ્ક્રોલ કરતાં આગળ બધી માહિતી આપી દેવામાં આવી છે. જે જે કાર્યવાહી થઈ છે તેની સૂચનાઓ પણ આપવામાં આવી છે. અહીંયા આખી સાયકલ બતાવવામાં આવી છે, આરટીનું એડમિશન કેવી રીતે થાય. તેમાં મેન ખાસ કરીને જે આપણે વાત કરવાની છે તે helpline helpline during working day અગિયાર એમ ટુ પાંચ પીએમ, એટલે કે જે વર્કિંગ ડે છે, જે સરકારી રજા ન હોય એવા સમયની અંદર સવારના અગિયાર વાગ્યાથી તે સાંજના પાંચ વાગ્યા સુધી આમાં તમે કોલ કરી અને હેલ્પ લઈ શકો છો. તો આપણે આ હેલ્પલાઇન ઉપર ટચ કરીએ તો હેલ્પલાઇન ઉપર ટચ કરતાં એક આખી પીડીએફ ડાઉનલોડથી જોવા ડાઉનલોડ થતી આપણને જોવા મળેલી છે. તો આ પીડીએફમાં અલગ અલગ આપણે જોઈએ તો જિલ્લા મહાનગરપાલિકા વિસ્તારના RTE હેલ્પ સેન્ટરનું નામ, સરનામા અને હેલ્પલાઇન નંબર, એટલે કે એડ્રેસ સાથે જ્યાં આપણે રજૂઆત કરવાની છે, જ્યાં આપણે ફરિયાદ કરવાની છે, જ્યાં આપણે વિનંતી કરવાની છે, જો કોઈ આપણને તકલીફ થતી હોય, RTE act બે હજાર નવના કાયદાઓનું ઉલ્લંઘન થતું હોય તો જે કાંઈ તમારી વિનંતી ફરિયાદ છે તે તમે આ નંબર ઉપર અને આ એડ્રેસ ઉપર કરી શકો છો. એટલે કે RTE એક્ટ હેઠળના પ્રવેશ મળી ગયેલા વિદ્યાર્થીઓ, જેને પ્રવેશ નથી મળ્યો તેવા વિદ્યાર્થીઓ, અથવા તો જાગૃત જાગૃત નાગરિક જે આ કાયદાનો મતલબમાં ગેરઉપયોગ કરતા લોકો જોવા મળે તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે આ નંબરો અને આ એડ્રેસ અહીંયા રજૂ કરવામાં આવેલા છે. તો આ નંબર જે તે ડિસ્ટ્રિક્ટ આપણે લાગુ પડતી હોય તે આપણે જોઈ અને તેના ઉપર આપણે માહિતી આપવાની છે, અથવા તો રૂબરૂ જઈ અને લેખિતમાં ફરિયાદ આપી, વિનંતી કરી અને આપણા જે પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન લેવાનું છે. તો આપણે આશા રાખીએ કે જરૂરિયાતમંદ અને જે બાળકોને RTE એક્ટ હેઠળની જરૂરિયાત છે તેને આ માહિતી ઉપયોગી નીવડે અને આનો લાભ લઈ અને વિદ્યાર્થીઓ આગળ વધે તેવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.